મંચ પરથી સંબોધન કરી રહ્યા હતા સી આર પાટીલ. અચાનક સામે બેઠા એક સરપંચે કર્યો સવાલ, અમારા ગામમાં શાળા ક્યારે બનાવી દેશો? અવસર હતો વડોદરા જિલ્લા ભાજપના નવા કાર્યાલય વંદે કમલમ ઉદ્ઘાટનનો. નવ કરોડના ખર્ચે બનેલું છે વડોદરા જિલ્લાના ભાજપનું આ કાર્યાલય. ફાઇવ સ્ટાર સુવિધાઓથી સજ્જ વંદે કમલમ કાર્યાલયમાં એક હજારથી વધુ કાર્યકરો સમાઈ શકે તેવી સુવિધા છે. પાટીલના હસ્તે અત્યાધુનિક કાર્યાલય ખુલ્લું તો મુકાયું, પરંતુ તેમના સંબોધન દરમિયાન વાઘોડિયાના ખટંબા ગામના સરપંચ કમલેશ વાળંદે મંચ પાસે જઈ અને સવાલ કર્યો, કમલમ તો બની ગયું, ખટંબા ગામમાં શાળા ક્યારે બનશે? જવાબમાં પાટીલે કહ્યું, ખટંબા ગામમાં શાળા પણ બની જશે.
કઈ વાંધો નહીં, સ્કૂલ પણ બનાવી દઈશું ચોક્કસ. કઈ વાંધો નહીં, જલ્દીથી કરાવી દઈશું, સ્કૂલનું પણ આયોજન કરાવી દઈશું.
તો પોતાના સંબોધનમાં પાટીલે વડોદરા જિલ્લા ભાજપના પ્રમુખ સતીશ પટેલને ટોણો પણ માર્યો. પાટીલે કહ્યું, કાર્યાલય માટે ફંડ ભેગું કરવા માટે મારે જ ફોન કરવા પડ્યા. સતીશ પટેલથી પાપડ ભાંગે તેમ પણ નથી, કદાચ પોતા માર્યા હશે.
સતીશભાઈએ તો કલર પોતા પોતા માર્યા હશે અંદર. આખું ખોખું તો આ લોકો તૈયાર કર્યું. જો આ સાચી વાત સ્વીકારતા નથી, હવે તમે જ કહો કે મારે શું કહેવાનું? અરે હું પહેલા દિવસ તેનો સાક્ષી છું સતીશભાઈ, બનાવી કરી એમાં બી મારે જ ફોન કરવા પડેલા અને હજુ બાકી છે તેને બી મારે જ ફોન કરવા પડશે. સતીશભાઈથી કોઈ પાપડ ફૂટતો નથી.